ભારત અને પાકિસ્તાન વચ્ચે વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં છેલ્લે kargil યુદ્ધ થયું હતું ને આ યુદ્ધને જીતવા માટે અનેક જવાનોએ બલિદાન પણ આપ્યું હતું. આ યુદ્ધના શહીદોના નામે મહેસાણામાં લાખો રૂપિયાની છેતરપિંડી થઈ હોવાનો આક્ષેપ લાગ્યો છે અને ચોવીસ વર્ષ બાદ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે, પરંતુ ફરિયાદીનો આક્ષેપ છે કે પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવતી નથી અને જે આરોપીઓ શહીદોના નામે લાખો રૂપિયા ચાઉ કરી ગયા છે તેમની ધરપકડ કરવામાં આવતી નથી. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં kargil યુદ્ધ દરમિયાન દેશ માટે બલિદાન આપનારા સૈનિકોની બહાદુરી અને વીરતાને શ્રદ્ધાંજલિ આપવા માટે દર વર્ષે છવ્વીસ જુલાઈના રોજ kargil vijay diwas ઉજવવામાં આવે છે. kargil vijay દિવસે ભારતીય સૈનિકોના બલિદાનને યાદ કરવામાં આવે છે. તેવામાં Patan, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાના મેડિકલ સ્ટોર સંચાલકો દ્વારા ગુજરાત કેમિસ્ટ એસોસિએશનના નામથી kargil યુદ્ધમાં શહીદ થયેલા જવાનોના નામે ઉઘરાવેલા ફંડ ચાઉ કરી ગયા હોવાનો ચોંકાવનારો આક્ષેપ વર્ષો પછી થયો છે. જેમાં કોર્ટ દ્વારા આદેશ થતાં Patan શહેર પોલીસ સ્ટેશનમાં સાત લોકો સામે છેતરપિંડી અને ઠગાઈનો ગુનો નોંધવામાં આવ્યો છે. પાટણના વકીલ પંકજ વેલાણી દ્વારા Patan શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પાટણના જ વકીલ પંકજ વેલાણીએ Patan શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આપેલી ફરિયાદ મુજબ શહીદો માટે એકઠા કરેલા નાણાંને ફંડમાં નહીં આપીને સરકાર સાથે છેતરપિંડી આચરવામાં આવી છે અને બેંક એકાઉન્ટ પણ નકલી દસ્તાવેજોના આધારે ખોલવામાં આવ્યું છે અને રૂપિયા પચાસ લાખ રૂપિયા ચાઉ કરી લેવામાં આવ્યા છે. આ સમગ્ર કૌભાંડ અંગે આ ફરિયાદી છે વકીલ, તેમનું શું કહેવું છે તે સાંભળો.
મારી વકીલાત પહેલાં હું દવાનો બિઝનેસ કરતો હતો અને દવાના ધંધામાં એસોસિએશન છે, Patan chemist association, North Gujarat chemist association અને ગુજરાત લેવલે Federation of Gujarat State Chemist and Druggist Association. આ એસોસિએશનના હોદ્દેદારો અને જે સત્તાધીશો છે એ પોતાના સ્વાર્થ ખાતર સભ્ય પેઢીઓનો બહિષ્કાર કરતા હતા, હેરાન કરતા હતા, આવી પ્રવૃત્તિ કરતા હતા અને એની સામે પણ મેં એમની સામે એમઆરટીપી કમિશનમાં કેસ દાખલ કરેલો. હવે આ જે એસોસિએશન છે એ રિલીફ ફંડ માટે સભ્ય પેઢી પાસેથી પૈસા એકત્રિત કરે, એટલે ભૂકંપમાં પણ ફંડ એકત્રિત કરેલું, લાતુરમાં પણ ફંડ એકત્રિત કરેલું. એ રીતે જ્યારે kargil યુદ્ધ થયું ઓગણીસો નવ્વાણુંમાં, ત્યારે kargil યુદ્ધમાં આપણા ગૌરવશાળી દેશના જે વીર જવાનો શહીદ થયા એમના પરિવારોના લાભાર્થે એમને મદદ કરવાના હેતુથી રિલીફ ફંડ એકઠું કરવામાં આવેલું, એને kargil ફંડ નામ આપવામાં આવેલું. હવે kargil ફંડમાં મેં ત્રીસ છ ઓગણીસો નવ્વાણુંના રોજ રૂપિયા પાંચ હજારનો ફાળો આપેલો અને એવી રીતે નોર્થ ગુજરાતમાંથી વિવિધ સભ્ય પેઢીઓ પાસેથી લગભગ પચાસ લાખ રૂપિયા જેટલી રકમ આ લોકોએ એકત્રિત કરી. હવે આ જે રકમ એકત્રિત કરી એમાં જે ચેકથી જે રકમ આવી એનું એમને ખાતું the cooperative bank of મહેસાણામાં ખોલાવ્યું, ખાતા નંબર એકત્રીસ ત્યાસીથી, અને એ ખાતાની અંદર લગભગ દસથી અગિયાર લાખ રૂપિયા જેટલી રકમ એ ખાતામાં એકત્રિત કરી.
આ બધી જ રકમમાંથી એક પણ પૈસો એક પણ પૈસો આપણા દેશના શહીદ થયેલા કોઈ પણ પરિવારને એમને આપ્યો નહીં અને આ બધા જ નાણાંની એમને ઉચાપત કરેલી. અને આ જે ખાતું છે એ એસોસિએશનની બેલેન્સ શીટમાં, ઓડિટ રિપોર્ટમાં કે હિસાબોમાં દર્શાવવામાં આવ્યું નહીં. એટલે એમનો પ્રથમથી જ ઈરાદો આ જે રકમ છે એમની ઉચાપત કરવાનો હતો અને એમને આવા બનાવટી ડોક્યુમેન્ટ બનાવેલા. એટલે શરૂઆતમાં મને થોડું ધ્યાનમાં આવ્યું, એટલે મેં બે હજાર બેમાં નામદાર કોર્ટમાં ફરિયાદ કરેલી. એ વખતે મારી પાસે કોઈ પુરાવા હતા નહીં, એટલે મારી ફરિયાદ કાઢી નાખવામાં આવેલી. ત્યારબાદ આ એસોસિએશનની એક પ્રોપર્ટી માટેનો મેં દાવો કરેલો, રેગ્યુલર દીવાની દાવા નંબર એકસો સોળ ઓગણીસો નવ્વાણું, અને એ કામે મેં આ એસોસિએશનના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભરતકુમાર મફતલાલ મોદીને સમન્સ બજાવેલો અને એ સમન્સથી નામદાર કોર્ટના સમન્સથી આવેલા અને એમને બધા ડોક્યુમેન્ટ નામદાર કોર્ટમાં પ્રોડ્યુસ કર્યા. ત્યારે બે હજાર ઓગણીસમાં ધ્યાનમાં આવ્યું કે આ એસોસિએશને આવું ખાતું ખોલાવી અને આ બધા જ રકમ ચાઉ કરી ગયા છે. એટલે મેં Patan city A division police સ્ટેશનમાં તારીખ એક આઠ ઓગણીસના રોજ ફરિયાદ આપી. પણ આ એસોસિએશનના હોદ્દેદારો જે છે એ રાજકીય વગવાળા અને લાગવગવાળા હોય, આ ફરિયાદ પોલીસે નોંધેલી નહીં. એટલે મેં ડીએસપીને વિનંતી કરેલી, ડીએસપીએ પણ કોઈ એ વખતે જવાબ આપેલો નહીં. એટલે મેં નામદાર કોર્ટમાં ફરિયાદ દાખલ કરવા માટે ક્રિમિનલ પરચુરણ અરજ બ્યાસી બે હજાર બાવીસની દાખલ કરેલી અને નામદાર કોર્ટે બધી જ હકીકતો લક્ષમાં લઈ અને તારીખ ઓગણીસ બાર ત્રેવીસના રોજ એફઆઈઆર નોંધવાનો હુકમ કર્યો અને નામદાર કોર્ટના આદેશનાથી મારી F I R Patan city A division police સ્ટેશનમાં તારીખ સત્યાવીસ બાર ત્રેવીસના રોજ નોંધાવી. હવે સત્યાવીસ બાર ત્રેવીસના રોજ એફઆઈઆર નોંધાતા આ કામના તહોમતદારોએ આગોતરા જામીન મેળવવા સારું Patan સેશન્સ કોર્ટમાં ક્રિમિનલ પરચુરણ અરજ નંબર સોળ ઓબ્લિક ચોવીસની દાખલ કરેલ અને એ અરજના કામે જે હોદ્દેદારો હતા એસોસિએશનના ચાર તહોમતદારો, એમની અરજી નામંજૂર કરવામાં આવેલી અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની આગોતરા જામીન અરજી શરતી મંજૂર કરવામાં આવેલી. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પણ આજ દિન સુધી પોલીસ સમક્ષ જામીન આપવા હાજર રહેલા નથી કે તપાસના કામે હાજર રહેલા નથી. અને આ જે ચાર તહોમતદારો છે એમની જે ગુનાની ગંભીરતા, એમનો ગુનાનો પ્રથમ દર્શનીય રોલ અને આવડું મોટું કૌભાંડ હોય, આ બધું જ નજર સમક્ષ રાખી અને તહોમતદારોની જે તપાસ માટે પોલીસ કસ્ટડીની જરૂર છે એ નામદાર કોર્ટે ઓબ્ઝર્વેશન કરી અને એમની જામીન અરજી નામંજૂર કરેલી છે. પોલીસ Patan પોલીસ તપાસ કરી રહી છે, પણ Patan પોલીસને આરોપીઓ આજ દિન સુધી મળી આવતા નથી. અને આ જે છે એ kargil યુદ્ધમાં શહીદ થયેલા જવાનોના નામે પૈસા ચાઉ કરી ગયા છે. હવે જો આની ઊંડાણપૂર્વકની તપાસ થાય તો મસ્ત મોટા કૌભાંડો મોટા પણ બહાર આવે તેમ છે. અને મેં ડીઆઈજી શ્રી કચ્છ ભુજ રેન્જને પણ આ બાબતે મૌખિક અને લેખિત જાણ કરેલી છે અને મેં તટસ્થ તપાસ અધિકારીને તપાસ સોંપવા પણ વિનંતી કરી છે, પણ હજુ સુધી પોલીસને આરોપીઓ મળી આવતા નથી. પણ આ તમામ તહોમતદારો જે છે એમના મોબાઈલ ફોન અત્યારે ચાલુ છે.
આ કઈ રાજકીય પાર્ટી જોડે જોડાયેલા છે હું ચોક્કસ નહીં કહી શકું, પણ મને જે માહિતી છે એ પ્રમાણે અમારા પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ છે, જે કોંગ્રેસના ધારાસભ્ય છે, એમનો આ તહોમતદારોને ફૂલ સપોર્ટ છે. અને બજારમાં એવી વાતો જાણવા મળે છે કે કિરીટ પટેલે એવી ખાતરી આપી છે કે હું તમારો વાળ વાંકો નહીં કરવા દઉં.
જો કે ફરિયાદીનો આક્ષેપ છે કે આ કેસમાં આરોપીઓમાં માત્ર જે સીએ છે તેના જ શરતી આગોતરા જામીન મંજૂર થયા છે, બાકીના તમામ આરોપીઓના આગોતરા જામીન નામંજૂર થયા છે. આ તમામ આરોપીઓના હાલમાં મોબાઈલ ફોન પણ ચાલુ છે, તેમ છતાં પોલીસ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવતી નથી. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ તમામ આક્ષેપો બાદ પોલીસ દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.